અ, આપણે શનિવારે જે સંસદ થઈ એના પછી કાલે કેબિનેટ થઈ હતી. એ કેબિનેટમાં કેટલાક કેટલીક ફરિયાદો હતી. એમાં શિક્ષકોની ફરિયાદો હતી, લીડર ઉપલીડરની ફરિયાદો હતી અને બીજી કેટલીક મુશ્કેલીઓ હતી. એના અ, ઠરાવ અ, નક્કી થયા છે. એ બ- એ એ આપણે બધાએ એનું પાલન કરવાનું છે. અ, એક, આપણે કામગીરી ત્રણ દિવસ ચાલી હતી, તેના કારણે અ, ન કહી શકાય કે કયા ગ્રુપની કામગીરી સારી હતી. એ માટે અ, અગ્નિ ગ્રુપ એકત્રીસ પોઈન્ટે પ્રથમ નંબરે આવ્યું હતું, પણ આપણે અ, એમને પચાસ પોઈન્ટ આપવાના નથી. બે, શિક્ષણ સચિવ, મુખ્ય સચિવ, પાણી સચિવ, પર્યાવરણ સચિવ જેવા સચિવોને પ્રમુખ ઉપપ્રમુખનો સહી સિક્કો કરી કાપલીઓ આપવામાં આવશે. તેમને કોઈ બાળકનું કામ સારું લાગશે તો તેઓ વ્યક્તિગત પાંચ પોઈન્ટ આપશે. અ, આ આપણે નવું ઉમેર્યું છે. એમાં એવું કરવાનું કે જે મુખ્ય શિક્ષણ સચિવ અ, શિક્ષણ સચિવ છે એને પ્રમુખ ઉપપ્રમુખ પ્રમુખનો સહી સિક્કો કરી અને એને કાપલી આપવામાં આવશે અને એ અ, દરેક ગ્રુપમાં પો- એક જગ્યા નક્કી કરેલી હશે જેના પર દાખલા અને ફકરો, પ્રશ્નો એવું બધું લખી શકાય. એનાથી આપણું વાંચન, ગણન અને લેખનનું કામ થઈ જશે. એમાં અ, દરેક ગ્રુપમાં કામ પોતાનું ભાગમાં આવેલું કામ હોય એ પતી જાય એટલે અ, એ છાયા જોડે જશે અને એ દાખલા જે છાયા જે દાખલો આપે એ ગણી દે તો એનું ગણન અ, ગણન ટેસ્ટમાં એ પાસ. અ, એ રીતે અ, વાંચન, ગણન ત્રણેયનો ટેસ્ટ છાયા લેશે અને એ પાસ થાય તો એ એને પાંચ પોઈન્ટ આપવામાં આવશે અને અ, એ પોઈન્ટ એના ગ્રુપમાં પણ ગણાશે. ત્રણ, રેડિયો સિસ્ટમનું સંચાલન ઓફિસ કામગીરીવાળા કરશે. ચાર, દસ પિસ અ, દસ પિસ્તાલીસ પ્રાર્થનાનો બેલ પડી જ જવો જોઈએ અને હવેથી પ્રાર્થનામાં આજના ગુલાબને બદલે આજના પરાક્રમી બોલાવવામાં આવશે. આ આજના પરાક્રમીમાં આપણે એવું કર્યું છે કે જેને ગઈકાલે ફોન ના જોયો હોય એ એટલા એટલાને આજના પરાક્રમી બોલે એટલા ઊભા થઈ જશે. એમાંથી ગમે તેના ઘ- ઘરે ફોન કરીને પૂછવામાં આવશે કે એ- એને કાલે ફોન જોયો હતો કે નહીં, એ આજના પરાક્રમી ગણાશે. પાંચ, દરરોજ પ્રાર્થનાના સમયે ઉર્જા વાટિકામાં ઉર્જા ચક્ર થશે. તેમાં મુખ્ય શિક્ષણ સચિવ અને બીજા એક સચિવ નોંધ કરશે. છ, આવતા સોમવારથી એનએમએમએસ, જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, જવાહર નવોદય જેવી પરીક્ષાની પ્રેક્ટિસ શરૂ કરી દેવાની રહેશે. સાત, પ્રાર્થનાના બેલ પડ્યા પછી રીતેશ કેમ્પસમાં ફરશે અને દરેક કામગીરી અને ચેકલિસ્ટ ચકાસણી કરશે અને કેમ્પસમાં ફરતા બાળકોની નોંધ કરી તેમને પ્રાર્થનામાં મોકલશે. આઠ, બધા ગ્રુપના અત્યારે કેટલા પોઈન્ટ છે તે કયા સ્થળે લખવા અને કેવી રીતે લખવા તે ગોપાલ સાહેબ નક્કી કરશે. સમય ત્રણ દિવસ. દરેક ધોરણની હોમવર્ક ચેનનો કાગળ બધા જ ગ્રુપના અ, લગાવેલા હોવા જોઈએ અને દરેકે દરેક હોમવર્ક ચેન પ્રમાણે બેઠેલા હોવા જોઈએ.
દસ, ડોક ફાઇલની એડિટિંગ કરી નવી ફાઇલ બનાવવાની રહેશે. તે કામ ધનુષ અને રાકેશ સાહેબ કરશે. અગિયાર, જે વિદ્યાર્થીઓ એફએલએનના ટેસ્ટમાં પાસ થાય તેને છાયા તરફથી પાંચ પોઈન્ટ આપવામાં આવશે અને તે પોઈન્ટ ગ્રુપમાં પણ ગણાશે. બાર, હોમવર્કના કાગળ રૂમમાં જ રાખવાના રહેશે અને છેલ્લે જે રૂમમાં જે શિક્ષક હોય તેમને ગ્રુપમાં ફોટો પાડીને નાખવાનો રહેશે. જો કોઈ શિક્ષકથી ગ્રુપમાં ફોટો લેસનનો નાખવાનો રહી જાય તો એ શિક્ષકે બીજા દિવસ પ્રાર્થનામાં માફી માગવાની રહેશે. તેર, એમડીએમના ચોપડામાં હાજરી ધોરણ છ આયુષ લખાવશે અને બધા જ રૂમની હાજરી લખાય એટલે પછી છેલ્લે ચોપડો નીલાબેનને જમા કરાવવાનો રહેશે. ચૌદ, જે ગ્રુપના વિસ્તારમાંથી પ્લાસ્ટિક મળશે તે ગ્રુપના માઇનસ પાંચ પોઈન્ટ કરવામાં આવશે અને કોઈ વિદ્યાર્થી પાસેથી પકડાય તો પણ તેના ગ્રુપના પાંચ માઇનસ કરવામાં આવશે. પંદર, દરેક શિક્ષકે ઓછામાં ઓછા બે ડીએમ પસંદ કરવાના રહેશે, જેમાં એક છોકરો અને એક છોકરી છોકરી લેવાની રહેશે. ત્યારબાદ તેમને બીજા ડીએમ આપવામાં આવશે. સોળ, શિક્ષણ સચિવોને વ્યવસ્થા અને પોતાની જવાબદારી વિશે મુખ્ય શિક્ષણ સચિવ અને મુખ્ય સચિવ બધા શિક્ષણ સચિવોને ભેગા કરી વાત કરશે. સત્તર, જો ભાષા ભવનમાં ખુરશીઓ ગોઠવવાનું કામ બાકી રહેશે તો એ કામ રાકેશ સાહેબ કરશે. અઢાર, એન્જોયની રૂમની પ્લાસ્ટિકની ખુરશીઓ હટાવીને ઓફિસ રૂમમાં મૂકવાની રહેશે. ઓગણીસ, જ્ઞાન ભવન અને ભાષા ભવન બંને બિલ્ડિંગમાં લોબીમાં ચાર ચાર ખુરશીઓ મૂકવામાં આવશે. વીસ, જો કોઈપણ વિદ્યાર્થી હા પાડ્યા પછી કામ ન કરે તેના નામ પ્રમુખ અને ઉપપ્રમુખને લખાવવાના રહેશે. એકવીસ, વર્ગ પુસ્તકાલયની અંદર જવાબદાર અંદરની જવાબદારી શિક્ષકે જોવાની રહેશે.